રાજસ્થાન રોયલ્સે ઇન્ડિયન પ્રીમિયર લીગ 2024માં સતત ચોથી જીત નોંધાવી છે. ટીમે હવે હોમ ગ્રાઉન્ડ જયપુરમાં રોયલ ચેલેન્જર્સને બેંગલુરુને 6 વિકેટે હરાવ્યું હતું. આરસીબીની 17મી સિઝનમાં આ ચોથી હાર છે. સવાઈ માનસિંહ સ્ટેડિયમમાં આરસીબી 20 ઓવરમાં 3 વિકેટ 183 રન બનાવ્યા હતા, ત્યારે રાજસ્થાન રોયલે 19.1 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને ટાર્ગેટ ચેસ કરી લીધો હતો. જોસ બટલરે સદીની ઇનિંગ રમી હતી. તેણે 58 બોલમાં પોતાની સદી પૂરી કરી હતી. તે 100 રનના સ્કોર પર અણનમ પરત ફર્યો હતો. તો કેપ્ટન સંજુ સેમસને 69 રન બનાવ્યા હતા. બંને વચ્ચે 148 રનની મેચ વિનિંગ ભાગીદારી થઈ હતી. તો આરસીબી તરફથી વિરાટ કોહલીએ સિઝનની પ્રથમ સદી ફટકારી હતી. તેણે 73 બોલમાં 113 બનાવ્યા હતા, પરંતુ ટીમ સ્કોરને ડિફેન્ડ કરી શકી નહીં. યુઝવેન્દ્ર ચહલે બે વિકેટ મેળવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.